પાણી હતું?
કાલે અમારે કડે કડે પાણી હતું ને અને ઘઉંનું આખું બેરલ પાણીમાં બુડી ગયું અને ગાદલા ગોદડા બધું ભીંજાઈ ગયું અને આ બેરલ બધું આખું ઘઉંનું ભર્યું તો તરવા માંડ્યું તો ઉથમું પડી ગયું તો આખા ભીંજાઈ ગયેલ પડ્યા અને કોઠિયું, ઠામણિયું, ગોદડા, ગાદલા, ગેસના ચૂલા બધું, બાજરો, ઘઉં બધું તણાઈ ગયું. આમાં અમે અત્યારે 3 દી થયા કોકને ઘરે ખાઈએ ને અમારી વાસળીને બાંધવા મૂકી. અમારે અત્યારે ઘરમાં કંઈ રહ્યું જ નથી ને અમારે તેલના ડબ્બા, તેલનું કીથલિયું, મરી, મસાલા બધું બરી ઢોરાઈને તણાઈ ગયું.
બેન, રાત કેવી રીતના વિતાવી પડી?
રાત અમે બીજાને ઘરે વિતાવી. ગાયની વાસળી એક ચીણકી હે એની બીજાને ઘરે મૂકી આવ્યા. અહીંયા હુવાનું બેહવાનું કોઈ રહ્યું જ નથી અમારે. ગોદડા ગાદલા પાથરવા નંબરે ગેસનો ચૂલો ઉથમાં વરી ગયા. કોઈ ઘરની અંદર સોફા આ બધું પલળીને જો આખા ટીવી શોકેસ ઉફી ગયો, કબાટોમાં પાણી ગીરી ગયા, તે ઓલામાં બધા બધું ભીંજાઈને કંઈ રહ્યું જ નથી ઘરની અંદર.